હેલો ફ્રેન્ડ્સ, Gujju રેસીપીમાં તમારું સ્વાગત છે. મારી વિડીયો તમને સારી જો લાગતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચા પોપિયાનું ખાટું અને મીઠું અચારની રેસીપી. આ ખાટું મીઠું અચાર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતું. અહીંયા મેં લીધું છે કાચું પોપિયું. પોપિયુંને મેં પાણીથી પહેલાં સરસ રીતે ધોઈ લીધું છે. કાચું પોપિયું આપણે છીલી લેશું. છીલીને એને આપણે નાના નાના કટકા કરવાના છે. તમે જોઈ શકો છો, મેં એને છીલી લીધું છે. હવે એને આપણે નાના કટકા કરી લઈએ. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. અહીંયા પોપિયાના કટકા કરી લીધા છે મેં, તમે જોઈ શકો છો. આ કાચા પોપિયાનું અચાર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ કંઈ ટાઈમ નથી લાગતો અને જલ્દીથી બની પણ જશે. અહીંયા મેં સૂખા મસાલા લીધા છે. મસાલામાં મેં લીધું છે આખા ધાણા લીધા છે, એક ચમચી જેટલું જીરું લીધું છે અને કાલા તલ પણ મેં લીધા છે અને એક ચમચી જેટલી વરિયાળી પણ મેં નાખી છે અને બધાને મેં ગરમ કરી લીધા છે. ગરમ થઈ ગયા છે પછી મેં એને ખાંડી લીધા. તમને અચારની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે આ ખાંડેલું મસાલું આપણે પોપિયામાં નાખી દઈએ. તમે જો મારી વિડીયો પહેલી વાર જોતા હો તો મારા વિડીયોને લાઇક પણ કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને બેલ આઇકનનું બટન પર દબાવજો. અહીંયા મેં લીધા છે લાલ મરચાંનું પાવડર લીધું છે એક ચમચી જેટલું, હળદર પાવડર અડધી ચમચી છે અને મીઠું તમે તમારા હિસાબે નાખી શકો છો. હવે એમાં આપણે નાખી દઈએ દળેલી ખાંડ, એક ચમચી નાખી છે દળેલી ખાંડની અને સંચર નાખ્યો છે અડધી ચમચી જેટલો. આ અચાર તમે ઘઉંની રોટલી સાથે પણ ખાઈ શકો છો અને બાજરાની રોટલી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે આ અચાર અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. હવે એમાં આપણે નાખી દઈએ આમચૂર પાવડર. આમચૂર પાવડર પણ મેં એક ચમચી નાખી છે. તમે આ ખાટા મીઠા અચારની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે આ રેસીપી તમને કેવી લાગી અને કેવી નહીં. અહીંયા મેં તેલ ગરમ કરીને પહેલાંથી જ મૂકી દીધું હતું. હવે તેલ ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે અચારમાં નાખી દઈએ. થોડું થોડું કરીને જ આમાં નાખવાનું છે તેલને આપણે. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. મને ગુજરાતી બોલવાનો શોખ છે, એ માટે હું ગુજરાતીમાં જ વીડિયો બનાવું છું. તેલ નાખ્યા બાદ એને આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે આ અચારને ફ્રીજમાં પણ રાખી શકો છો, સ્ટોર કરીને બેથી ત્રણ મહિના સુધી એમને એમ જ રહેશે, બગડશે પણ નહીં. આ અચાર વીસથી ત્રીસ મિનિટમાં બની પણ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. મારા ઘરમાં તો બધાય લોકો ખાય છે આ અચાર. તમને આ ખાટા મીઠા અચારની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગે અને કેવી નહીં. હવે અચાર બની ગયું છે, તમે જોઈ શકો છો. એને આપણે કાચની બરણીમાં ભરી લઈએ. આ અચારમાં તેલ ત્રણથી ચાર ચમચી જેટલું જ નાખ્યું છે. વધારે તેલ પણ આ અચારમાં નથી જોતું અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે આ અચાર.
મારાથી કંઈ વીડિયો બનાવવામાં ભૂલ થતી હોય તો મને કમેન્ટ કરીને બતાવો કે મારાથી વીડિયો બનાવવામાં કઈ ભૂલ થાય છે અને કઈ નહીં. આ અચાર તો બની ગયું છે, તમે જોઈ શકો છો. એક બરણી ભરાઈને અચાર થઈ છે. આ પચીસ રૂપિયામાં અચાર બન્યું છે અને બજારમાંથી જો આપણે અચાર લેવા જઈએ ને તો ચાલીસથી પચાસ રૂપિયામાં મળશે આપણને. આ કાચા પપૈયાનું અચાર ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે એને રોટી સાથે પણ ખાઈ શકો છો, ઘઉંની રોટલી સાથે પણ ખાઈ શકો છો અને બાજરાના રોટલી સાથે પણ ખાઈ શકો છો. મારી વીડિયો તમને સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગે અને કેવી નહીં. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી વિડીયોને લાઇક કરવાનું પણ ના ભૂલતા અને મને કમેન્ટ તો જરૂરથી કરજો અને મને બતાવજો કે રેસીપી તમને કેવી લાગે છે અને કેવી નહીં, અને મારાથી કંઈ ભૂલ થઈ જતી હશે તો મને કહેજો પણ. અચાર હવે બની ગયું છે, તમે જોઈ શકો છો. એને આપણે ફ્રીજમાં મૂકી દઈએ એના ઉપર ઢાંકણું ઢાંકીને.